ચાલો, સરસ મજાનું ફૂલ બનાવો. અદબ. ચાલો, આપણે ફળ વિશે ભણી ગયા ને? હવે આપણે એનું પુનરાવર્તન કરવાનું છે, બરાબર? હવે જો હું કહું ને કે બધા તાળી પાડો, ત્યારે બધાએ તાળી પાડવાની. પછી હું એમ કહું તાળી બંધ, તાળી બંધ કરીને જેને કહું એને એક ફળનું નામ બોલવાનું. સમજાઈ ગયું? ચાલો, તાળી પાડો. ચાલો, બંધ. ચાલો ધ્વનિ, ફળનું નામ બોલો. દાડમ. સરસ. ચાલો, તાળી પાડો. ચાલો, બંધ. ચાલો કીર્તિબેન, ફળનું નામ બોલો. ફળનું નામ બોલો. તને શું ભાવે? કેરી. ચાલો, તાળી પાડો બધા. તાળી પાડો. ચાલો, બંધ. ચાલો કાર્તિકભાઈ, ફળનું નામ બોલો. તરબૂચ. ચાલો, તાળી પાડો બધા. ચાલો, બંધ. ચાલો નિશિતા બોલો. હે? અનાનસ. ચાલો, તાળી પાડો બધા. ચાલો, બંધ. ચાલો અંશભાઈ. તરબૂચ. ચાલો, તાળી પાડો બધા. ચાલો, બંધ. ચાલો બંસી. પપૈયું. ચાલો, તાળી પાડો. બંધ. ચાલો તેજલ. સીતાફળ. સરસ. ચાલો, તાળી પાડો. ચાલો, બંધ. ચાલો યાજ્ઞિકભાઈ. કેળા. ચાલો, તાળી પાડો. ચાલો, બંધ. ચાલો દેવાંશી. કેળા. ચાલો, તાળી પાડો. ચાલો, બંધ. ચાલો હેમાંશી બેન, ફળનું નામ બોલો. કેળા. ચાલો, તાળી પાડો. ચાલો, બંધ. ચાલો કાવ્યા. કાવ્યા, ફળનું નામ બોલ. સફરજન. ચાલો, તાળી પાડો. ચાલો, બંધ. ચાલો મીણલ. કેળું. ચાલો, તાળી પાડો.
ચાલો બંધ. ચાલો લીજા. સ્ટ્રોબેરી, સરસ. ચાલો તાળી પાડો. ચાલો બંધ. ચાલો પરિધિ. પપૈયું. ચાલો તાળી પાડો. ચાલો બંધ. નાગરાજ. કેળા. ચાલો તાળી પાડો. ચાલો બંધ. ચાલો રાહુલ, ફળનું નામ બોલો. તરબૂચ. ચાલો તાળી પાડો. ચાલો બંધ. ચાલો જીયા. સ્ટ્રોબેરી. ચાલો તાળી પાડો. ચાલો બંધ. ચાલો નિધિ. અનાનસ, સરસ.